આજે આપણે ઊંધિયું બનાવશું. તેના બટેકા લીધેલા છે, કેળા લીધેલા છે, રીંગણા, તુવેર, વાલોળ લીધેલી છે, ગોવાર લીધેલું છે, વટાણા, વાલ અને ચોળાના દાણા, ટમેટાં, દૂધ લીધેલું છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું, તેમાં કુકર મૂકી દઈશું, ચાર તેલ નાખી દઈશું, રાઈ, જીરું, તજ, લવિંગ, બાદિયું, તમાલપત્ર. તેલ આપણું સરસ આવી ગયું છે. હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. બધા મસાલા નાખી દઈશું, ટમેટાં નાખી દઈશું, કાચા કેળા લીધેલા છે એ નાખી દઈશું. હવે બધા મસાલા નાખશું. હલ્દી પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, સ્વાદ અનુસાર ખાંડ નાખીશું. આપણે મિક્સ કરી લઈશું. આપણે પાણી નાખી ઢાંકી દઈશું. એક ગ્લાસ જેટલું પાણી નાખીશું, એને ઢાંકી દઈશું. હવે આપણે શાકના મુઠિયા બનાવી લઈશું. 3 ચમચી 3 વાટકી જેટલો મેં લોટ લીધેલો છે ચણાનો. મેથી નાખીશું, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, ખાંડ, લીંબુ, ગરમ મસાલો, એક પાવડું તેલ નાખીશું, ખાવાના સોડા, એમાં આપણે લીંબુ નાખીશું. હવે આપણે સરસ લોટ બાંધી લઈશું. આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. નાના નાના મુઠિયા વાળી લઈશું. આ રીતના બધા મુઠિયા સરસ વાળી લેવાના છે. આ તેલ આવી ગયું છે. હવે મુઠિયા તળી લેશું. આ રીતના આપણે બધા મુઠિયા સરસ તળી લેવાના છે. આપણે મુઠિયા સરસ તળાઈ ગયા છે. એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે શાક જોઈ લેશું. આપણું શાક સરસ ચડી રહ્યું છે. હવે આપણે એમાં મુઠિયા નાખી દઈશું. આપણે એમાં લીંબુ નાખીશું, મુઠિયા નાખી દઈશું ને બે સીટી આપણે કુકરનું ઢક્કન બંધ કરી દઈશું ને બે સીટી આપણું ઊંધિયું તૈયાર છે.